વડતાલઘામ દ્વિશતાબ્દી નિમિત્તે ચીકુ ઉત્સવ યોજાયો. વડતાલ વડતાલધામ શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવના ઉપક્રમે મહાવદ અમાસને રવિવારના રોજ વડતાલ મંદિરમાં બિરાજતા દેવોને આણંદના ધ ચીકુ ઓર્ચિડના દક્ષિતભાઈ પટેલના યજમાનપદે 200 કિલો ઓર્ગેનિક ચીકુનો અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડોક્ટર સંત સ્વામીએ જણાવ્યું હતું કે ભગવાનને ઓર્ગેનિક ચીકુ અર્પણ કરીને દર્શનાર્થીઓમાં જાગૃતિનો શુભ ભાવ રાખ્યો છે. આપણે આપણા પ્રાકૃતિક આહાર તરફ જવાનો પણ સંદેશ આપી રહ્યા છીએ. 21મી સદીના ઉત્તરાર્ધ સુધી આપણે સહુ શુદ્ધ અને પ્રાકૃતિક ભોજન ગ્રહણ કરતા હશું અથવા એ જ લોકોનું અસ્તિત્વ હશે જે નૈસર્ગિક આહાર લેતા હશે. વડતાલધામ દ્વિશતાબ્દી નિમિત્તે આજ અમાવસ્યા અને રવિવારના સંયોગના કારણે મોટી ભીડ ઉમટી પડી હતી. આજે 15,000થી વધુ હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.